ભાવનગર યુનિવર્સિટીમાં અખિલ વાલ્મીકી વિકાસ સમિતિના પૂર્વ પ્રમુખ વિવિધ માંગોને પગલે આમરણાંત ઉપવાસ પર બેઠા હતા. આથી પોલીસે દરમિયાનગીરી કરવી પડી હતી. યુનિવર્સિટીમાં આમરણાંત ઉપવાસ પર બેસવા પાછળ પ્રમોશન, સફાઈ કામદાર પ્રશ્નો તેમજ ખાસ યુનિવર્સિટીની ડાયરીમાં, કુલપતિની ચેમ્બરમાં અને યુનિવર્સિટીમાં ક્યાંય બાબા સાહેબની પ્રતિમા નહીં હોવાને પગલે ઉપવાસ પર બેસતા પોલીસની દરમિયાનગીરી બાદ સમાધાન અને બાંહેધરી મળતા ઉપવાસ આંદોલન સમેટ્યું હતું.
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
बाबा साहब अम्बेडकर हमारी मांग है।
अमर रहो।
રાજુ બેરડિયા, પૂર્વ પ્રમુખ, અખિલ વાલ્મીકી વિકાસ સમિતિ, ગુજરાત રાજ્ય, ભાવનગર. હવે અમારા પડતર પાંચ પ્રશ્નો જેવા કે પ્રમોશન, ચંદુભાઈ વાળાનું પ્રમોશન, પંપમેનનું, ડ્રાઈવરનું પ્રમોશન, સફાઈ કામદારોમાંથી જે માણસને છૂટા કર્યા તે બાબતનું, અમારી સાથે તો રાગ દ્વેષ ભેદભાવ ભરી નીતિ અપનાવાય એ તો ચલાવી, પણ કાયદાનો જેણે બંધારણ આપ્યું એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પણ આજ દિન સુધી મુકાણી નથી. તેમજ માન્ય કુલપતિની ચેમ્બરમાં તસવીરો પણ આજ દિન સુધી મૂકવામાં આવી નથી. તેમજ એકેડેમિક જે ડાયરી બને છે એમાં પણ બાબા સાહેબનો તસવીર કે એનો પણ ઉલ્લેખ કરવામાં આવેલ નથી. આવી બધી પડતર માંગણી બાબતે અનેકવાર લેખિત મૌખિક રજૂઆત કરેલી, પણ છતાં આજ દિન સુધી અમારા પ્રશ્નનું નિરાકરણ આવેલ નહોતું. આ બાબતને એક વર્ષ થયો, અમારા પ્રશ્નો જે પાઠ્યો તેને એક વર્ષ થયું, આજે એક વર્ષ થાય છે. આ બાબતે પરમાર સાહેબ પીએસઆઈ આવી, પરમાર સાહેબ આવી અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અમારી 2024માં ધરપકડ પણ કરવામાં આવી. તો તે વખતના પીઆઈ પોલીસ પરમાર સાહેબ પીએસઆઈ એણે કુલપતિ કુલ સચિવને આવી અને કીધું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા તાકીદે મુકાય અને આ લોકોને જે પડતર પાંચ પ્રશ્નો છે તેનું તારીખ નિરાકરણ લાવજો. તેને આજ એક વર્ષ થયું અને આજ દિન સુધી એ પ્રશ્ન નિરાકરણ ન આવતા ના છૂટી અમારા ફરીથી ઉપવાસ આંદોલન પર બેસવાની ફરજ પડી.